એક ભૂલે ગયો ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે. આ તો પવનની લહેર હતી, હજી તો તુફાન બાકી છે. આપણે કહીએ છીએ કે ચારણમાં સરસ્વતીનો નાશ, ચારણના કંઠે સરસ્વતીનો વાત વાસ હોય છે. માં સોનલ પણ આ વાત કહેતા. અને આજે આપણી વચ્ચે હું એક એવી દીકરીને બોલાવવા માંગુ છું, એક એવી દીકરીને સ્ટેજ પર ઇન્વાઇટ કરવા માંગુ છું કે જે આજે પીએસ નાઇન ટીવીમાં એન્કર તરીકે વર્ક કરે છે, પોતાના કંઠે આપણા સમાજનું નામ રોશન કરી રહ્યા છે. હું આપણા બધા જ ચારણ સમાજના વડીલો છે, માતાઓ બહેનો છે, એને જોરદાર તાળીઓની ગડગડાટથી આપણે સ્વાગત કરીએ નીતિબેન રોહડિયાનું. જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. બધી બહેનો, માતાઓ આપણી ચારણ સમાજ માટે, આ ચારણ સમાજની દીકરી માટે જોરદાર તાળીઓ.
હરિ ઓમ. પહેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો જો, નર મૂરખ સમજે નહીં, હરિ કરે સો હોય. ઈસર દાદાએ હરિરસમાં લખ્યું છે કે પહેલો નામ પરમેશ્વરો, જેણ જગ માંડ્યો જોઈ, જેણે આ જગત માંડ્યો છે એનું જ નામ પ્રથમ છે. પહેલો નામ પરમેશ્વરો, જેણ જગ માંડ્યો જોઈ, નર મૂરખ સમજે નહીં. આપણે તો માનવ અવતાર છીએ, આપણામાં એ સમજણ નથી કે જે હરિ ધારે ને હરિ કરે ને એ જ થાય. આજે સામતભાઈ અને એમની આખી જે ટીમ છે, એમણે માંઝાની આ ધરતી પર આટલા સરસ કાર્યક્રમનું આયોજન તો કર્યું છે, પણ એ આયોજનની પ્રેરણા આપનાર અહીંયા બેઠી છે. એણે શરૂઆત કરી કે હવે આપણા સમાજમાં આ લોકતાંત્રિક ભારત છે, હવે આપણા સમાજમાં આ લોકતાંત્રિક ભારતમાં શિક્ષણની જરૂર છે. જગદંબા કેટલા સ્વરૂપે એણે અવતાર લીધા? આદિશક્તિ, પરાશક્તિ અને અંશાંશ શક્તિ. આદિશક્તિ કે જ્યારે દેવો એનાથી પણ અસુરોનો સંહાર ન થયો ત્યારે એણે આદિશક્તિને યાદ કરી કે માં હવે તું આવ, આ અસુરોનો સંહાર અમારાથી નહીં થાય. ત્યારે એ આદિશક્તિ અવતરી. જ્યારે મહાભારતના રણ મેદાનમાં અર્જુનને જરૂર પડી અને દળદળ આહુડે રોયો કે હવે આમાં આગળ શું કરું, મને માર્ગ નથી હુજતો, ત્યારે એણે શક્તિની આરાધના અહીંયા મહાભારતના કુરુક્ષેત્રના મેદાનમાં કરી અને પરાશક્તિ અવતરી.
અને જ્યારે આજના આ યુગમાં ચારણોના ખોડીએ ખોડીએ જે શક્તિ અવતરે છે એ અંશાંશ શક્તિ છે, એનો અંશ છે એ શક્તિમાં. આપણે નાગબાઈ ને હોનબાઈના સ્વરૂપમાં આ શક્તિઓના જે એમની જે શક્તિ છે એને આપણે જોઈ છે. અને શક્તિ યુગે યુગે જ્યારે આપણે જરૂર પડે છે ત્યારે આપણા ઘરે જન્મે છે અને આપણને આપણે જ્યારે ખોટા માર્ગે આગળ વધી છે ત્યારે બાવડું ચાલીને સાચા માર્ગે વાળે છે. એ હોનબાઈ ત્યારે આવી અને એણે આપણને કીધું કે હવે આ યુગમાં હવે તલવાર અને કટાર નહીં પણ હવે કલમની જરૂર છે. ચારણો જાગો અને હવે શિક્ષણ તરફ આગળ વધો. અંગ્રેજ કર્નલ ટોડ એણે પોતાના પુસ્તકમાં એવું લખ્યું છે કે વિશ્વમાં મેં ઘણી બધી જાતિઓ જોઈ, પણ ચારણ એકમાત્ર જ્ઞાતિ છે જે એક હાથમાં કટાર અને એક હાથમાં કલમ લઈને આગળ વધે છે. તો એ સમય હતો એક હાથમાં કટાર હતી અને એક હાથમાં કલમ હતી. તો હવે આજનો આ સમય છે, કલમને આપણે છોડવાની નથી. પણ મારા પૂર્વ વક્તાઓએ જે વાત કરી, આની પહેલા જે આપણા સમાજના જે આગેવાનો, વડીલો, મહાનુભાવો હતા, માતાજીઓ હતી, એમણે જે વાત કરી કે શિક્ષણની સાથે હવે આપણે જે જરૂર છે એ સંસ્કારની છે. આપણે શિક્ષણમાં ભૂગોળ, લોકતંત્ર, ગણિત, વિજ્ઞાન એ આપણી શાળાઓમાં એનું ભણતર મેળવીએ છીએ, જે આજના યુગ પ્રમાણે, આજના સમય પ્રમાણે જરૂરી છે. પણ એ શાળાઓમાં આપણો ધર્મ શું છે, ચારણત્વ શું છે એ શીખવાડવામાં નથી આવતું. તો એ ક્યાંથી શીખીશું? એ આપણા ઘરેથી શીખીશું. ચારણ ચોથો વેદ, વણ પડ્યો વાતું કરે. તો એ પેલાના જમાનામાં ક્યાં શાળાઓ હતી, છતાં એને વેદોનું જ્ઞાન હતું. તો આપણા ઘરે ઘરે આ ધર્મનું ને આ વેદોનું જ્ઞાન છે, જેને આપણે આપણી આવનારી પેઢી સુધી પહોંચાડવાનું છે. એ આપણને શાળાઓમાં નહીં મળે. એ સંસ્કારોનું જે જ્ઞાન છે આપણને શાળાઓમાં નહીં મળે. એટલે આપણી ફરજ છે કે આપણી જે સંસ્કૃતિ છે, આપણા જે સંસ્કારો છે, એને આપણે આપણી આવનારી પેઢી સુધી પહોંચાડીએ. આપણો જે ઇતિહાસ છે, આપણે ઇતિહાસ તો ઘણા જોયા, પણ ક્યાંક આપણે આપણો જ ઇતિહાસ છે એને વિસરી ગયા. એને ક્યાંક આપણે કંઠસ્થ તો રાખ્યો છે પણ ગ્રંથસ્થ નથી કર્યો અને એ વિસરાતો જઈ રહ્યો છે. પણ આપણે આપણા ઇતિહાસને જાળવી રાખવાનો છે. આપણા યુવાન ભાઈઓ ઘણા છે જે ચારણોના ઇતિહાસ ઉપર કામ કરે છે અને આપણો શું ઇતિહાસ છે એને આપણી આવનારી પેઢી સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને ઇતિહાસ જાણીને આપણે કરવાનું છે શું? આપણે એમાંથી પ્રેરણા મેળવવાની છે. મને કોઈએ પૂછ્યું કે બેન, તમારા આદર્શ કોણ?
બાપુ, અત્યારે ઘણા લોકો શાળામાં બાળકો ભણતા હોય ત્યારે એમને પૂછતા હોય કે તમારા આદર્શ કોણ? એટલે જે આપણા દેશની આઝાદીની ચળવળમાં જે ક્રાંતિકારીઓ હતા એને મોટા ભાગે લોકો આદર્શ તરીકે માનતા હોય છે. ઘણા લોકો ગાંધીજીને આદર્શ માનતા હોય છે અને ગાંધીજીના જે વિચારો છે એના પર આગળ વધતા હોય છે. ઘણા લોકો ભગતસિંહને આદર્શ માનતા હોય છે અને એના વિચારો પર આગળ વધતા હોય છે. પણ હું એમ કહું કે આ બધા ક્રાંતિકારીઓ મહાન ક્રાંતિકારીઓ હતા જેણે ભારતને સ્વતંત્રતા અપાવી, પણ ચારણ ક્યાંક ભૂઈ ગયો હતો અને એને ક્યાંક કુબુદ્ધિ હુજતી હતી. એ કુબુદ્ધિમાંથી જેણે આપણને સ્વતંત્રતા અપાવી એને આપણે આપણી આદર્શ બનાવી. તો ચારણની દીકરીઓ એ આપણે તો નવ લાખ લોબડિયાળીઓએ આપણા કુળમાં અવતાર લીધો છે, તો ઈ જ આપણી આદર્શ, આપણે એને જ બનાવીને એના જ ડગલે હાલી તો સવાલ જ નથી કે આપણે કઈ ખોટા માર્ગે આગળ વધી. એટલે જે બહેનો દીકરીઓ અહીંયા બેઠી છે એને મારી વિનંતી છે કે તમારે આદર્શ એવી હોવી જોઈએ કે હોનબાઈ હોય તો તમને સદગુણના સંસ્કાર એનામાંથી શીખવા મળે, નાગબાઈ હોય તો અન્યાયની સામે કેમ તમારે પગલાં લેવા એનું તમને શિક્ષણ ને સંસ્કાર તમને શીખવા મળે. તમને સિંહમોય અને જીવણી જે ક્રોધ અને કરુણાનો સમન્વય છે કે ક્યાં તમારે તમારો ક્રોધ દેખાડવાનો છે અને ક્યાં તમારે કરુણા દેખાડવાની છે એ તમે સિંહમોય પાસેથી શીખો. એટલે આદર્શ તમારે એવા હોવા જોઈએ કે જે તમને તમારા જીવનને આગળ પ્રકાશ તરફ લઈ જાય. અને ખાસ આજે જ્યારે કન્યા છાત્રાલયનો આપણો આ શુભ પ્રસંગ છે કે ભૂમિપૂજન છે, ત્યારે લગભગ મારે જે વાત કરવી હતી એ બધી મારી વડીલ બહેનો અહીંયા બેઠી છે, એટલે હું તો વિશેષ કંઈ ન કહી શકું. મારું તો નાનું એવું નામ છે, નાની એવી ઉંમર છે અને નાનો એવો અનુભવ છે. પણ આ બહેનોએ જે વાત કરી કે શિક્ષણની સાથે સંસ્કાર જરૂરી છે અને વડીલોને કહ્યું કે તમારી દીકરીઓને તમે શિક્ષિત કરજો, એક તક આપજો કે એ જીવનમાં આગળ વધી શકે, તો એની સાથે હવે મારે દીકરીઓને પણ વિનંતી કરવી છે. થોડી વાર પહેલા આપણે જોયું કે કેટલું અનુદાન, કેટલું સમયદાન અને કેટલું શ્રમદાન આપણા ભાઈઓ અને આપણા સમાજના જે પણ આગેવાનો છે એમણે આપણા માટે આપ્યું છે. એકાવન રૂપિયાથી માંડી અને એકાવન લાખ રૂપિયા સુધીની આપણને આર્થિક સહાય આપણા ભાઈઓએ કરી છે. તો હવે આપણું છે ને, આપણી આ ફરજ બને છે, આપણી માથે આ ભાઈઓનું ઋણ છે. હવે આ છાત્રાલય બને તો એની એક એક રેતીનું આપણી માથે ઋણ છે, એને આપણે ચૂકવી અને જીવનમાં આગળ ચોક્કસ વધીશું. કારણ કે આજના સમયમાં કોઈને એકાવન રૂપિયા પણ આપવા એ ખૂબ મુશ્કેલ છે, ત્યારે એકાવન રૂપિયાથી માંડીને એકાવન લાખ રૂપિયા સુધી જ્યારે આપણા ભાઈઓ આપણા માટે ખર્ચે છે તો આપણી ફરજ બને છે કે એના પૈસાને આપણે વેડફશું નહીં અને જીવનમાં ચોક્કસ આગળ વધીને દેખાડીશું. અને જેવી અહીંયા દીકરીઓ બેઠી છે, અધિકારી પદ ઉપર જેને બેઠી છે, એવી ભવિષ્યમાં આપણે જેમ સામતભાઈએ કીધું કે પાંચસો દીકરીઓ અહીંયા અધિકારી થઈને બેસે તો આ છાત્રાલયને એની પાછળ કરેલો જે ખર્ચ છે ને જે સમયદાન ને શ્રમદાન આપ્યું એ ફળે. અને સપનું સાકાર થાય. આથી વિશેષ સમય નહીં લઉં અને મારી વાણીને અહીંયા જ વિરામ આપીશ અને મારા નાના મોઢે મારી ઓછી મતી, અલ્પમતીથી મારાથી કોઈને કંઈ કહેવાય ગયું હોય ને કોઈની લાગણી દુભાઈ હોય તો ક્ષમા યાચના. જય માતાજી.